તો મિત્રો, આજે અમે વિલાયતી આંબલી પાડવા માટે આવ્યા છે, તો તમને બતાવીએ કેટલી બધી આંબલી લાગેલી છે. આ જુઓ. તો મિત્રો, આ ખેતરમાં આજુબાજુમાં ભાત રોપેલું છે અને પાણી મૂકેલું છે, એટલે આંબલી નીચે નહીં પડી જાય એટલા માટે અમે આ બેડની લાવ્યા છે. તો જુઓ, અમે આટલી બધી આંબલી પાડી લીધી છે ને આ જે પાકી આંબલી છે તે ખાવા માટે અને જે કાચી આંબલી છે તે શાક બનાવવા માટે.